જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન. મિત્રો, તમને ખબર હોય કે ન હોય, પણ મારી ચેનલ વાગડનો વડીલ ડિલીટ થઈ જવાની છે અને mansuka Rathod અને અંકિત વાઘેલાને કારણે. અને એમાં આજે હકો લુખો કઈ જ્ઞાતિનો છે ને કઈ એની મા છે ને કયો એનો બાપ છે એ તો મને ખબર નથી, પણ જે ધર્મને માનતો, મેલડી મસાણીને મામા સરકારને માનતો હતો અને એને એમાં ખુશી આવી. ખુશીથી એમ કહે છે રહ્યો કે નાગદનની ચેનલ ફિશિમ ફિશિમ ડિલીટ થઈ ગઈ. એટલે આ લુખા, ચેનલ ડિલીટ થઈ જાય તો અમારું ઘર જિંદગીની અંદર ચેનલ માથે થોડુંક હતું. ચેનલું તો તારી આજ થઈ છે અને કાલે બંધ થઈ જવાની છે. નાગદન આહિરને અહીંયા આવીને જોઈ જા, મા ભગવતી નાગબાઈની મેલડીની ભગવાન મુરલીધરની મહેરબાની છે. અને લુખા, તારું ઘર છે એ મજૂરી માથે છે, તું કરતો હોય કર. આ મનસુખ રાઠોડે તને વરે બસો રૂપિયા દીધા હશે કે નાગદન આહિરના વિરુદ્ધનો એક વિડીયો નાખ, એટલે તે નાખી દીધો. અને આગળનો ઓડિયો સાંભળો કે એની માં કોણ છે, એનો બાપ કોણ છે, આ કાઠિયાણીના પેટનો છે કે કાઠીના પેટનો એ કોઈને ખબર નથી. આ એક ઘણા વિડીયોમાં ઘણા ઓડિયોમાં બોલે છે વાડે પસવાડેથી લીધેલો, તો વાડે પસવાડેથી લીધેલો આ લુખીના પેટનો હકલો દેવી પૂજક છે, દલિત છે કે કોઈ દરબાર છે, કોઈને ખબર નથી. જે કેવું હોય કે મિત્રો માઠું ન લગાડતા, તમને એવું ન લાગવું જોઈએ કે દેવી પૂજક દલિતનું કેમ નામ લે છે, કે અવારનવાર એ કહે છે તને વાડે પસવાડે લીધો, એટલે આને એની માએ વાડે પસવાડેથી લીધેલો છે. એટલે એટલા માટે ખાસ કરી અને તમને મારે કહેવું છે કે આ લુખાનો ઓડિયો સાંભળો અને આગળ જે વિડીયામાં ઘણો ફિશુમ ફિશુમ આવું બધું બોલ્યો છે લુખીના પેટનો, એટલે મહેરબાની કરી અને આવા લુખા માટે લાઈક કોમેન્ટ કરતા રહ્યો અને એને જેમ બને એમ ચડાવતા રહ્યો. ચડશે ને જેમ બને એમ એટલે એને પડવાનો વારો આવશે. સીડીની ઉપર માળે ચડી જાય ને એટલે સીડી ઓટોમેટિક પડે અને પડવાની તૈયારી થઈ રહી છે. તો સાંભળો આખો ઓડિયો.
જય સિયારામ.
હા, જય સિયારામ.
હવે એક વાત કરું, ઓલો Haku Kathi, પેલા તો એ ફાઇનલ નક્કી જ નથી થતું કે એની માં કાઠિયાણી નહીં હોય ને કાંઈનો બાપ કાઠી નહીં હોય.
હા, બોલો બોલો. હા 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 હા
એ વીડીએ વીડીએ મારું નામ લે ને વીડીએ વીડીએ જેમ મજા આવે એમ બોલે, મર્યાદા મૂકીને ઓળંગીને જેમ મજા આવે એમ.
હા હા
એને એમ સમજાય છે કે હું બોલું છું એટલે કોઈ બોલે નહીં.
હમ.
એટલે શું બોલતા નહીં આવડતું આપણે?
ના ના, એ સંસ્કાર બતાવતા હોય, સંસ્કાર બતાવતા હોય એના.
હે, સંસ્કાર એની માનો નથી, કાંઈ એના બાપનો નથી. આમાં એના બાપનું ને એના માનું નથી. જોઈને તો ભેરવણ બીજવાળો ભેરવેલો છે, એની માને બીજવાળો ભેરવેલો છે.
હવે બીજાની આંગળીએ નાચતા હોય.
ને આ પ્રશ્ન વાતની વાત હવે કે હેમંત ચાવડાની લીટી નીકળી ગઈ. હવે ખુદ ખાવા નથી એને,
હવે એની એની નીકળી ગઈ હોય, એમાં પબ્લિક જોવે છે ને ખબર નથી પડતી અહીંયા ડાગલા જેવા ફેલ કરતા હોય.
એમ નહીં, ખુદ એને ખાવા નથી ઘરે.
હા હા.
આ mansuka Rathod જેવા બહુ રૂપિયા છે એટલે આવો વિડીયો બનાવે છે કોમેડી સાથે વિડીયો. નાગદનની ચેનલ ડિલીટ થઈ ગઈ, નવ્વાણું ટકાને સારું લાગ્યું છે, એક ટકાને ખોટું લાગ્યું છે. એટલે આ નાગીવાળીના હલકા પાત્ર અમારી કદાચ પચાસ ચેનલનું ડિલીટ થાય છે તો અમારા ઘર એના માથે નથી. એની માને વહુ કરે, એની મા તો મરી ગઈ છે, પણ એની બાયડીને કદાચ સુરત વાળા વાપરતા છે એટલે આ બધું બોલે છે.
હમ હમ હમ.
અને હેમંતભાઈ હું શું કહું, એને એને નાગીવાળાને એકવાર અહીંયા લઈ આવો વાગડમાં, એને દેખાડો.
હા બોલો બોલો. હમ હમ.
આયરનો દીકરો છે, આટાળા જેવો લુખીના ભાડે રહેવા વાળો, પત્રે રૂમમાં રહેવા વાળો, કોકને સહારે જીવવા વાળો નથી. તમે પરમ દિવસે તમે કહેતા હતા ખબર છે કે બાપ બદલી નાખ્યો, અને હકીકતથી બદલી જ નાખ્યો ને.
હા
જય શ્રી રામ, જય સનાતન, જય મસાણી મેલડી, મામા સરકાર કહેતો કહેતો હવે શું છે
સોનબાઈ.
સોનબાઈ બીજું,
હા જય સંવિધાન, જય સોનબાઈ.
એટલે એનો બાપ કયો હવે?
હવે એને ખબર તો હોવી જોઈએ ને એને.
એમ નહીં, એમ નહીં, અત્યારે વિડીયામાં આમ કરતો હતો, એની ચેનલ ડિલીટ થઈ ગઈ, જય શ્રી રામ બોલતો હતો.
બચારો મારા બચારો માણસ કહેવાય.
એટલે અમે જય શ્રી રામ જ બોલવાના છે, ડિલીટ થઈ જાય તો અમને એના માટે થોડાક ઘર છે, બાકીના તારું ઘર એના માટે છે. હાલે મહારાજ, આમાં કાંઈ નહીં વળે દુખીના.
હમ હમ.
હવે આ અત્યારે મારામાં વિડીયો આવ્યો એટલે મને જોયો મેં અત્યારે.
હેલો. હા હા.
હલો મિત્રો, એક ટકાને સારું નહીં લાગ્યું હોય, બાકી બધાને સારું લાગ્યું. હા, સારું સારું લાગે તું બોલ્યા રાખ, કર્યા રાખ તારી વધેરી એમાં.
ના ના ઘટે છે, ગાડું બોલે નહીં ઘટે અહીંયા.
એલા એ તમે એમ ના કહો એની વધેરી.
ના ના ઘટે ઘટે એની લાઈફમાં ઘટે છે.
શાબાશ શાબાશી દેવાય.
ના ના એવા તો કૂતરા ભૈયા,
આમાં આમાં તો ઘણું તો આપણા કહેવાય નહીં ને, કઈ એની માએ આ ધંધો કર્યો હોય છે.
એમાં હું છે કૂતરા ભૈયા રાખે.
હજી સુધી એક દાખલો નથી એમ જ ભાઈ કે કાઠીના દીકરાએ કોઈ આપણે ફોન કરીને કીધું કે તમે આના માટે શું કરો, કારણ કે એની માએ કાઠિયાણી નથી એવા પુરાવા છે, એનો બાપે કાઠી નથી, અને ખુદ એને અઢાર કે બોતેર શાખાના કાઠી, બોતેર શાખાના કાઠી હોય ને, કાઠીનો દીકરો તો પેલો આવી રીતે બોલે જ નહીં.
હમ હમ. હા હા.
તમે હજારો કાઠી એના નામ આવડ્યા છે, આવા વિદ્યા છે આ લુખી, આ લુખીના જેવા.
હા એના ગાડું બોલ ગાડું બોલતા એ ઓળખી જાય, ગાડું બોલતા હોય ને બધા ઓળખી જ જાય.
ગાય બોલે એવું નથી, ફરજ પડે ગાય બોલે, તરવારનો ઉપયોગ થાય, તરવારે કરી લે, ફાઈટે કરી લે, લડી લે એવું નથી. ઘોડા માથે ચડે ને ત્યારે ઘોડો કુદાડવાની એટલે વળે છત્રીના દીકરાને, એવું નથી. પણ આ છત્રિયાણીના પેટનો જ નથી, આની મા છત્રિયાણી નથી. આ વિડિયા વિડિયામાં મારું નામ બોલે છે, એને ખબર છે કે આને બોલશું તો હાલશે, બાકી તારી માએ સિંહનો બચ્ચો લઈને હોય તો તને ઘણા કેરા એને કેને કોકને ટોમેટું ખરાબ આવે નહીં, એને કેને કોકને ચાય એકે વિડીયો એવો ખરો હે બધી પડેલના પેટનો ફરી ગયો, વાયર વાર ફરી ગયો. વાયરો કેમ શિયાળું વાતો વાતો પછી વાવા મંડી જાય,
હા હા.
એમ વાવા મંડી ગયો. એ પડખું એને પેલું માતાજીને માનતો માનતો દેવી દેવતાનો વિરોધ કરવા માંડ્યો, અને પાછું કે હું માતાજીનો વિરોધ નથી કરતો, તારો તારી માનો કરતો મરી જઈએ તો માણને મદદ. એટલે છેલ્લી ઓલાદ હોય ને એને કઈ સમજે, બધી પબ્લિક સમજે છે કે છેલ્લી ક્વોલિટી છે.
હું તમને ઓલું ક્લિપનો ઓડિયો મોકલું છું.
હા હા મોકલો.
હાલો.
વિજયભાઈ,
હા.
એ તમારો મેસેજ જોયો મેં કે ડિલીટ થઈ ગઈ એનું મને દુઃખ છું.
હા.
પણ વિજયભાઈ, આમાં કેવું છે ખબર હે, આપણી ચેનલ ડિલીટ થઈ જાય ને તો આપણું ઘરે એના માથ નથી, હકા કાઠીનું ઘરે એના માથ છે.
હમ.
એ બચારો ગરીબ માણસ છે, એનું છોકરું બચારું ભૂખે મરે છે, ભિખારીના પેટનું હે, એને કોઈક સહારેથી જીવે છે. બસો રૂપિયા mansuka Rathod જેવા દે ને એનું ઘર હાલે છે. એટલે આપણા વિડિયા ઓડિયા નાખે તો એ ટેન્શન ના લેવાનું.
હમ.
સાચા માણસની તો તમને ખબર પડી ગઈ ને. તમે આપણે જે બે ભાઈને વાત થઈ હતી એના પછી જે તમે કીધું એના વતી આપણે ડિલીટ પણ કરી નાખ્યું તમારું બધું.
હમ.
બસ તો એ લુખા કે એને કઈ એ રાક્ષસ હોય એ હા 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 આવું કરે તે હાટે શું ભ્રખ થઈ જવાનો છે?
હમ.
એની મન તાકાત છે.
ના ના, વાત સાચી.
તો એ ટેન્શન ન લેવાનું. આપણે મુરલીધરની, મા ભગવતી નાગબાઈની મેલડીની મહેરબાની છે અને આવા લુખા બોલે તેથી આપણે કઈ ફરક ના પડે.
હમ. હમ.
મારી ચેનલ ડિલીટ થઈ જાય, મેં બીજી ચાલુ કરી. તમારા લિંક નથી ઉગી?
છે ને, મેં કરી હતી ને, હા.
અને હા, બીજી ચાલુ કરી છે અને બાર હજાર ફોલોવર બીજી ચેનલમાં પડ્યા છે અને એના ઇન્કમમાંથી આપણું ઘરે નથી. મેં મારે ઘરે કોઈ દી ઇન્કમમાંથી, આ યુટ્યુબ ચેનલમાંથી મેં એક પૈસો મારે ઘરે કોઈ નથી દીધો.
હા.
તમારા જેવા જે માફીના વિડીયા નાખતા હતા અને તમારા જેવા જે પૈસા નાખતા હતા ને એ મેં પ્રાથમિક શાળામાં દીધો. મારા છોકરાને નથી ખવડાવ્યો અને મારા છોકરાને યુટ્યુબની કમાણી નથી ખવડાવી મારે.
હમ.
અને એ લુખો તો યુટ્યુબની કમાણી સિવાય ના અત્યારે mansuka Rathod બહુ રૂપિયા દે એટલે નાગદન આહિરના નામનો ઓડિયો નાખે, બીજું કાંઈ નાખે છે? એક દાખલો દો. અત્યાર સુધી જે વિડિયાનો ઓડિયો નાખેલો નાગદન કચ્છનો નાગદન આયર ઓલો હિંજડો, એટલે હિંજડો.
<laughs>
તમે તમે વિજયભાઈ, તમે પ્રિય મારા ભાઈ છો, મને ખબર છે, રોજ રોજ તમે આપણે મને કંઈક નું કંઈક ફોરવર્ડ કરો છો. હિંજડો કોણ હોય? જે બોલતો હોય, સમજણ હોય,
બરોબર. હા.
બોલતો હોય ને એ હિંજડો હોય. એની માં હિંજડી છે એટલે હિંજડીએ હિંજડો પેદા કર્યો, વાંદરી છે એટલે વાંદરો પેદા કર્યો, રાક્ષસ પેદા કર્યો. નકર તો સનાતન ધર્મને માનતો માનતો, મસાણી મેલડી મામા સરકારને માનતો માનતો આમાં ક્યાં જવાનું આવતું હતું?
હા.
અરે હું કોઈ નતું માનું, મસાણી મેલડીને મૂકી દીધી, ધક્કો મારી દેવો હતો, મામા સરકારને ધક્કો મારી દેવો હતો. પણ હું એમ કહું છું કે વિજયભાઈ, તમને ધક્કો માર્યા પછી તમારા બીજા ભાઈઓ હોય એના ભેગું ભરીને મારે તમારો દુશ્મની ના કરાય.
હા.
એટલે આ રાક્ષસ છે એટલે ટેન્શન નહીં લેવાનું. મેં જોયું તમારું એટલે મેં તમને એટલે ફોન કર્યો હતો.
હા.
હમણાં હમણાં નાખું છું એક ઓડિયો જોરદાર ને એનો વિડીયો. એની માનો ને એના બાપનો, એ ખાનદાનીના પેટનો જો ક્ષત્રિયનો દીકરો તો પેલો બોલે જ નહીં આવી રીતે.
હા.
કાઠિયાણીના પેટનો હોય ને, કાઠિયાણી કામ આવે ને કાઠી બાપ હોય ને, એ આવું બોલે જ નહીં.
ના ના, આપણે દુઃખ થયું ઘણું હો.
કા ના ના કાંઈ દુઃખ ના રાખવાનું કાકા. મને તો ગર્વ જ થયો કે મારી ચેનલ ડિલીટ થઈ ને તો હવે આ પાંચ દી પચીસ દી પછી આપણે પણ સ્ટ્રાઇક મારશું. એ લોકોને જો mansuka Rathod નવમ નતો પગી વળતો મને, એટલે સ્ટ્રાઇક મારી, સ્ટ્રાઇક મારવાથી આપણી ચેનલ ડિલીટ થઈ નથી હજી, પણ થઈ જાય તો મને કાંઈ ફરક નથી પડવાનો.
એટલે હીરો જે લોકોની નજરમાં જે હીરો હોય ને એ હીરો જ હોય હો.
હીરો બસ અને મરદ છે મરદ બનીને જ રહેવાના છે.
અને જે વિલન હોય ને વિલન હોય ને,
એવા રાક્ષસો કદાચ બોલે તો શું, ના બોલે તો શું, આપણે કાંઈ ફરક પડવાનો નથી.
હા, કદાચ એ કદાચ સોનેથી મટાઈ જાય તો હીરો હોય એ હીરો જ હોય.
હા, મીનડો હોય મીનડો જ રે અને સિંહ હોય ને એ સિંહ જ રે. એ આ શબ્દ નાખશું એટલે એ કહે છે સિંહ કેવી રીતે, પણ તો તમે સિંહ કેવી રીતે? એની માએ કણે સિંહ જાય છે એટલે સિંહ કહેવાય, એની માએ કણે બિલાડા મોટા જાય છે એટલે બિલાડા કહેવાય.
<laughs>
આવું છે બધું.
તમારી ચેનલમાં ઓમ મજા આવે હો.
ને આપણે તો યદુવંશી આહિર થઈ ને આહિર થઈને રહેવાનું છે આપણે.
તમે આમ રોસ્ટિંગ રોસ્ટિંગ તમે નાખો, તમે આમ બધું તમારે આમ વ્યવસ્થિત રીતે લીગલી હોય બધું.
એના હા, આપણું કોઈ ખોટું જ કે જાણ્યા જોયા વગરનું હશે જ નહીં મારું કઈ. અને એ તો જાણ્યા જોયા વગર હિંજડો હિંજડો એટલે એ પોતે ટોલ નાકે જ રહેશે.
હમ.
ટોલ નાકે મને એવું છે ગાંડ મરાવતો હશે, એના એના ચહેરા ઉપરથી મને ખબર પડે આ બધું કરતો હશે.
<laughs>
હકીકતથી ટોલ નાકે, ટોલ નાકું ઘડી ઘડી આવડે છે મને. ટોલ નાકે મેં જોયા નથી. ટોલ નાકે હું ગાડી લઈને નીકળું, મારા આધાર કાર્ડમાંથી મારું ટોલ ટોલ નાકા ઉપર મારા કાળે પૈસા નથી લેતા એટલી મને ખબર છે. ટોલ નાકે હું કોઈ દી ઊભો નથી જો. તો ટોલ નાકે હિંજડો જાય છે, એની માં ગઈ છે, એની બેન ગઈ છે, એની બાયડી જાતી છે, રાતે આ ધંધો કરાવવા જતો હોય છે. નકર કાંઈ એમને એમ કે આપણે
તમારી ચેનલમાં ઓમ ઓમ હું પુરાવા સહિત હોય તમારી ચેનલમાં હું.
એમ નહીં, એની માં ને એની બેન જાતી હશે, પણ આપણે નથી જોયું ત્યાં સુધી આપણે કેમ કેવું જાતા હશે એટલે જ કેતો હોય. આ ધંધો ચાલો સુરતમાં રહેતો હોય એટલે પૂરું ન થતું હોય, બરોબર, સિટીમાં રહેતો હોય એટલે એટલે એની બાયડી રાતે મેલતો હોય છે, પોતે કામ કરી લે ને એટલે રાતે બાર વાગ્યા પછી છૂટે દઈ દેતો હોય છે. અને એ જ હોય એના મુસલમાન ભાઈબંધ છે, એના બીજા જે.